ગુજરાત રાજ્યમાં લોકસભાની છેલ્લી બે ચૂંટણીમાં એક પણ બેઠક ન જીતી શકેલી કોંગ્રેસને આ વર્ષે 2024માં એક બેઠક ગેનીબેન ઠાકોરે અપાવી છે. બનાસકાંઠા બેઠક પર જીત મેળવ્યા બાદ ગેનીબેન ઠાકોરે આજે દિલ્હી પહોંચ્યા છે. દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરી હતી. ગુજરાતમાં ભાજપનું સતત ત્રીજી વાર 26માંથી 26 બેઠક 5 લાખની લીડથી જીતવાનું સ્વપ્ન હતું. ભાજપે 25 બેઠકો તો જીતી લીધી, પરંતુ બનાસકાંઠા બેઠક જીતી ન શકી. બનાસકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને 30,000 કરતાં વધુ મતે હાર આપીને ગેનીબેન દિલ્હી પહોંચ્યા છે. આજે દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સાથે મુલાકાત કરી કોંગ્રેસના તમામ નેતાઓને ગેનીબેન ઠાકોરને જીત બદલ અભિનંદન પાઠવ્યા. ગેનીબેન સાથે રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા પણ જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.